ઝીંઝુવાડા તેજાનંદ ધામ ખાતે તેરમો પાટોત્સવ યોજાયો. ઝીંઝુવાડા તાલુકો દશાડા તેજાનંદ સ્વામીની તપોભૂમિ તેજાનંદ ધામ ખાતે તેરમો પાટોત્સવ અને એક કુંડી યજ્ઞનું આયોજન મહર્ષિ સ્વામી તેજાનંદ ટ્રસ્ટ દ્વારા તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસ ફાગણ સુદ ચોથના રોજ કરવામાં આવ્યું હતું. યજ્ઞના યજમાન જગદીશભાઈ શ્રીમાળી ગુજારિયા પરિવારે લાભ લીધો હતો. સાથે સાથે ત્રણેય ભાઈઓ તરફથી આજે ઉપસ્થિત તમામ સમાજ બંધુઓને બ્રહ્મભોજન કરવામાં આવ્યું હતું. વિશાળ સંખ્યામાં સમાજ બંધુએ પાટોત્સવના યજ્ઞનો અને ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. સાથે સાથે આ પાટોત્સવની વિશેષતા રૂપે તેજાનંદના પ્રાંગણમાં દેવેનભાઈ ટ્રસ્ટીશ્રીના આયોજન થકી સમાજ બંધુએ એક હજાર આઠ દીવડા નોંધાવ્યા હતા. આ તમામ દીવડાઓ સ્વામીજીના મંદિરના પ્રાંગણમાં ઉપસ્થિત સમાજ બંધુ અને દાતાઓએ પ્રગટાવી આ પાટોત્સવનું વિશેષ આકર્ષણ રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા ટ્રસ્ટના તમામ હોદ્દેદારોએ ખૂબ જ મહેનત કરી હતી. ગુરુ બ્રાહ્મણ સમાજના અમદાવાદ, ગાંધીનગર, ચાંદખેડા, બનાસકાંઠા, સાબરકાંઠા, કચ્છ, મહેસાણા, પાટણ વગેરે જિલ્લામાંથી સમાજ બંધુ ઉપસ્થિત રહી દર્શનનો લાભ લીધો હતો. મહર્ષિ તેજાનંદ સ્વામીનું મંદિર તેમની તપોભૂમિ ઝીંઝુવાડા ગામથી ચાર કિલોમીટર દૂર રણને પાર કરી રણને સામે કાંઠે આવેલ છે. ત્યાં તેજાનંદ સ્વામીનું મંદિર છે અને જે તેજેશ્વર મહાદેવનું મંદિર નિર્માણ કરવામાં આવેલ છે.
સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ મૃત્યુમોક્ષમામૃતામ.
શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે સ્વાહા.
વિડીયો તો લેજો, પણ દાતાઓ પણ ત્યાં જશે અને દેવેનભાઈના માર્ગદર્શન નીચે દીપ પ્રાગટ્યમાં જોડાશે.
ભાઈ, આહુતિ માટે અંદર ધૂપ આપો ને.
તેજાનંદ સ્વામીની, તેજાનંદ સ્વામીની.
પશ્યમ ઓમ ગ્લૌમ ઓમ ક્લીમ ઓમ ધૂ કાલે કાલે ઓમ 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 ચામુંડા ઓમ રામ કાલી મહા.
ગુરુ ગુરુજીને આપણે સ્વામીજીને વંદન કરું. નમો ગુરુભ્યો ગુરુ પાદુકાભ્યો નમઃ પરે બે પર પાદુકાભ્યો આચાર્ય સિદ્ધે પર પાદુકાભ્યો નમો સુલક્ષ્મી પતિ પાદુકાભ્યો. ઓમ શ્રી ગુરુવે નમઃ સ્વાહા. ઓમ શ્રી ગુરુવે નમઃ સ્વાહા. ઓમ દૈત્યગ્ને નમઃ સ્વાહા. ઓમ કાલાય નમઃ સ્વાહા. ઓમ લોકદાત્રે નમઃ સ્વાહા. ઓમ ગુણાકરાય ઓમ કાલયોગિને નમઃ યોગિને નમઃ ઓમ મહાનાદાનાય નમઃ ઓમ સર્વકામાય નમઃ ઓમ ચતુષ્પદાય નમઃ ઓમ નિશાચરાય નમઃ ઓમ પ્રેતચારિણે નમઃ ઓમ ભૂતચારિણે નમઃ ઓમ મહેશ્વરાય નમઃ ઓમ બહુભૂતાય નમઃ ઓમ બહુધરાય નમઃ ઓમ સ્વભાનવે નમઃ.
સ્વાહા. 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 સ્વાહા.
આરોગ્યમ લક્ષ્યાર્થે કંકણમ શુભમ.